લાવ્યા એમ કરીને એવું આપણને થાય ને મગજમાં. એટલે આપ કી જય એટલે પ્રકૃતિના પાંચ તત્વોની જય, જેનાથી આપણે જીવીએ છીએ. એક તો આકાશ, આ એટલે આકાશ, પ એટલે પૃથ્વી એટલે કે જમીન, કી એટલે કિરણ એટલે સૂર્ય, જ એટલે જળ અને ય એટલે વાયુ. આ પાંચ તત્વોથી આપણે જીવીએ છીએ. આ પાંચ તત્વો ના હોય તો આપણે જીવીએ ખરા? ખાવાનું ના મળે, આ જમીન ખાવાનું ના આપે તો જીવીએ ખરા? પાણી ના હોય તો જીવીએ ખરા? આ ઝાડવા ઓક્સિજન, ઓક્સિજન ક્યાંથી મળે? હા, મેં જરા પહેલા જ કહી દીધું. આ ઝાડવા ઓક્સિજન ના આપે તો જીવીએ ખરા? પાંચ મિનિટ આપ નાક દબાવી રાખો, પાંચ દસ મિનિટ, અને પછી ભગવાનનું નામ લો, ભગવાન બચાવવા આવે ખરા? આવે? તો એની જય કરવાની છે. આપણા પૂર્વજો પેલા ડાયા બેઠા છે ને, એ એની જ પૂજા કર-, તમે એની જ પૂજા કરતા હતા ને? ડાયા બી થાકી ગયા લાગે છે. તો એ પાંચ તત્વોની જય બોલાવાની છે, એટલા માટે આપકી જય બોલીએ. અને આપણે અત્યાર સુધી બહુ બધાની જય બોલાવી, બહુ ભગવાનોની બી જય બોલાવી, આની જય બોલાવી, પેલા મહારાજની જય બોલાવી, બધાની જ જય બોલાવી, પણ આપણું ઝૂંપડું આજ સુધી મોટું થયું નથી. આપણે હતા એવા ને હજુ ખરાબ થઈ ગયા, આપણને કોઈ પૂછતું નથી. અને એટલા માટે હવે આપણે નક્કી કરવાનું કે આપણે કોઈની જય નહીં બોલાવાની. હું ચંદ્રકાંતભાઈને બોલું કે આપકી જય એટલે ચંદ્રકાંતભાઈની જય, અને એ પાછા મને કહે કે આપકી જય એટલે મારી જય. બસ આપણી આપણી જ જય બોલાવાની, બીજા કોઈની જય નહીં બોલાવાની, એટલે આપકી જય બોલવાની. બોલશો ને? આ બધાને આપકી જય, આપકી જય, જય આદિવાસી.